વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન કઠલાલ તાલુકાની ટીમ દ્વારા સેફ્ટી ગાર્ડનું વિતરણ. કઠલાલ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આવી રહેલા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે દ્વિચક્રી વાહનોના ચાલકોને કોઈ અકસ્માત ન થાય તે માટે સેફ્ટી ગાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પરસોત્તમ પટેલ, તાલુકા પ્રમુખ દામોદર પટેલ તેમજ મંત્રી રાજેશભાઈ પટેલ અને કઠલાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અઢીસોથી વધારે વાહનોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. કઠલાલથી મકસૂદ કારીગર સાથે સત્ય વિચાર ન્યૂઝ, કઠલાલ.
જે આપનું નામ અને પરિચય જણાવશો ને આજે જે સેફ્ટી ગાર્ડ વેચવામાં આવ્યા છે એના પાછળનો શું ઉદ્દેશ્ય છે?
નામ મારું નામ પરસોત્તમભાઈ કે પોકાર, પ્રભારી શ્રી ખે- ખેડા જિલ્લા. આજનો આ સેફ્ટી ગાર્ડ લગાવવાનો અમારા વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન પ્રેરિત અને કઠલાલ તાલુકા આયોજિત આ સેફ્ટી ગાર્ડ લોકોના જીવ બચાવવા માટે, જે અત્યારે દોરી ઉડી રહી છે પતંગોની, ક્યાંય કોઈને ગળું ના કપાય, હાથ ના કપાય, એના માટે અમે આ સેફ્ટી ગાર્ડ કરીએ છીએ અને મા ઉમિયાના આશીર્વાદથી આવા કાર્યક્રમો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન હર હંમેશ કરતું જ રહે છે. અસ્તુ, ધન્યવાદ.
Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.